સીસીટીવીમાં પેન્ટમાં ચાકુ નાખતા શખ્સ જોયો ને શરૂ થઈ ચેસ. બોપલમાં હત્યા કરી પંજાબમાં છુપાયો. પોલીસે 15 કલાક પીછો કરી દબોચ્યો. બકરી બની વીરેન્દ્ર ગાડીમાં બેઠો. બસ 15 જ મિનિટ થશે કહી કાયમી સુવડાવી દીધા. સ્ટેન્ટ મૂક્યું ને પછી ઊભા જ ન થયા. આ ગામોને ટાર્ગેટ કરી ખ્યાતિએ દિલ ફાડી આઠને મોત આપ્યા. ખ્યાતિકાંડની તપાસમાં પોલીસે આરોગ્ય વિભાગની મદદ માગી. 19 દર્દીઓની ફાઇલ અને સીડી કબજે કર્યા. કાર્ડિયોલોજિસ્ટની મદદ મળ્યા બાદ તપાસમાં ઊંડી ઉતરશે. બાંગ્લાદેશી મહિલાની ધરપકડ. એજન્ટને રૂપિયા 15,000 આપી ભારતમાં ગેરકાયદે પ્રવેશી. 3 વર્ષ સુરતના અલગ અલગ સ્પામાં નોકરી કરી. બોગસ ડોક્યુમેન્ટ મળ્યા. ટ્રકે અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત. પેટ્રોલ ભરાવી નીકળી રહેલા બાઇક ચાલકને 10 ફૂટ સુધી ઢસડ્યો. વડોદરા ડભોઈ રોડ પરનો બનાવ. ઉત્તર ગુજરાતમાં 4.2ની તીવ્રતાનો ભૂકંપ. પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં આંચકા અનુભવાયા. પાટણથી 13 કિલોમીટર દૂર સેવાડા ગામમાં એપિસેન્ટર.